નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈ વસાવાના મોટા સમાચાર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે મિત્રો. જણાવવાનું છું, તારીખ 14 નજીક આવી રહી છે ત્યારે જ અફવાવાળી વાતો ફેલાઈ રહી છે મિત્રો. ખરેખર ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે કે નહીં આવી શકે એના વિશે વાત કરવાનું છું મિત્રો. તો ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. તો મિત્રો, આપણે વાત કરવાના છે ચૈતરભાઈની. તો શું ચૈતરભાઈ જેલમાંથી બહાર આવશે? તો મિત્રો, હજુ સુધી કોઈ એવું કારણ નક્કી થયું નથી બહાર આવી શકે કે ના આવી શકે. ખાલી આ તો અફવાનો વિડીયો છે મિત્રો, ધ્યાન પર લેવામાં આવતો નથી મિત્રો. 14 તારીખે ઉત્તરાયણ આવી રહી છે, ચૈતરભાઈ બહાર આવી રહ્યા છે એવી વાત ખોટી છે મિત્રો, કોઈ ધ્યાન પર લેવાનું નથી મિત્રો. જ્યારે કોર્ટમાંથી જ્યારે તેમના જામીન મંજૂર થશે ત્યારે જ બહાર આવી શકશે, ત્યાં સુધી આવી શકે નહીં મિત્રો. અને આવશે ત્યારે મારી ચેનલ પર બતાવી દેવામાં આવશે મિત્રો. તો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ આ વિડીયોમાં હું પછી મળું છું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.